DNTV, a leading local news channel of Vadodara.
Surat ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઓલપાડ તાલુકાના અણીતા કીમમાં આવેલ વિધ્યાદીપ જુનિયર કોલેજ ખાતે 3 દિવસનો સુરત જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એટલે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી પર આધારિત વૈજ્ઞાનિક ગાણિતિક કૃતિઓની પ્રસ્તુતિ, જે સંદર્ભે વિદ્યાદીપ જુનિયર કોલેજમાં 3 દિવસનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઓલપાડના ધારાસભ્ય, કેબિનેટ મંત્રી મુકેશ પટેલ તેમજ અન્ય અતિથિગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પ્રદર્શિત કરી હતી, જેમાં 205થી પણ વધુ પ્રવૃત્તિઓ જોવા મળી હતી. બાળકો અને શિક્ષકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
कुछ देखना अच्छा प्रोजेक्ट ऐसे।
ભવને હૃદયપૂર્વક આવકારું છું. સાથે સાથે શિક્ષણના ક્ષેત્રમાં સાર્થક કામગીરી કરતા સુરત જિલ્લાના તમામ સંઘ પરિવારો, સુરત
ચેલા રમણી, તનિષ્ઠા અને વઘાસિયા એની તૈયાર. અરે વાહ!
વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કહેવાય તેમજ આર્થિક અને સામાજિક
હા, પટેલ રશ્મિકાંતભાઈ પટેલ, લેક્ચરર.
છે. પ્રદર્શનની વાત કરીએ તો શાળા કક્ષાએથી સીઆરસી કક્ષાએ આનું આયોજન કરવામાં આવે છે. પરિસરમાં આજે રજૂ કરવામાં આવ્યા છે, તો બધા જ બાળમિત્રોને આપણે અહીંયા આવકારીએ છીએ અને પ્રોત્સાહિત કરીશું. ફરીથી આજના ઉદ્ઘાટન કાર્યક્રમમાં
કરશો ચિરાગભાઈ સેલર. ઓકે જી. સ્મૃતિ ભેટ અને શોલ.
આજે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળાનો શુભારંભ ઓલપાડ તાલુકાના અણીતા કોલેજની અંદર શરૂ કરવામાં આવ્યો છે.
રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું ને?
તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળા યોજાયા બાદ જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાનું આજે 200થી 205થી વધુ અલગ અલગ કૃતિઓ મૂકવામાં આવી છે પ્રદર્શનની અંદર. આપણે જોઈએ છે કે તમે અલગ અલગ જે સ્ટોલ પર જશો તો જે રીતે ક્લાઇમેટ ચેન્જની અંદર કયા કયા પરિવર્તન આવી રહ્યા છે, સફાઈની અંદર કઈ રીતના સફાઈ કરવી છે, આપણે જોયું છે કે વેસ્ટ વોટરને કઈ રીતના એનું ટ્રીટ કરીને ઉપયોગ કરી શકાય, ગ્રીન એનર્જીનો ઉપયોગ કઈ રીતના, કેવી રીતના ગ્રીન એનર્જી થઈ શકે, આવીને અનેક પ્રકારની બધા પ્રદર્શન વિદ્યાર્થીઓએ મૂકવામાં આવ્યા છે. અને આ જ વિદ્યાર્થી આવતીકાલનો વૈજ્ઞાનિક છે. તમે જુઓ છો કે જે રીતે વિદ્યાર્થીઓનું જે ટેલેન્ટ છે અને જે રીતના બધી કૃતિઓ રજૂ કરી છે, એના પરથી ખબર પડે છે કે એક સ્કૂલનો વિદ્યાર્થી આજે વૈજ્ઞાનિક સુધી પહોંચી શકે છે. જે રીતે દેશના વડાપ્રધાન મોદી સાહેબે વિજ્ઞાનને ખૂબ મહત્ત્વ આપ્યું છે અને એ જ રીતે આપણે જોયું છે કે મોદી સાહેબે કહેતા હતા કે ભાઈ, નિષ્ફળતાની અંદર સફળતા હોય છે અને એટલા માટે જ ચંદ્રયાન 2ની નિષ્ફળતા બાદ પણ સફળતા મેળવીને આજે આપણે ચંદ્ર પરની પર પહોંચ્યા છે. ત્યારે હું આપના થકી તમામ વિદ્યાર્થીઓને આજે આશીર્વાદ આપું છું કે તમે ભણી ગણીને આગળ આવો. તમારા માટે સરકાર ખૂબ ચિંતિત છે. સરકાર તમને જે જોઈએ એ સરકાર પૂરું પાડે છે અને એના માટે અનુકૂળ વાતાવરણ પણ સરકાર ઊભું કરી આપે છે. ત્યારે આજે ખૂબ સરસ રીતે આયોજન છે. 3 દિવસ ચાલનારા આયોજનની અંદર અલગ અલગ પ્રકારના કૃતિઓ પણ રજૂ કરવામાં આવશે. દીકરા દીકરીઓ દ્વારા અલગ અલગ પર્યાવરણ બચાવવા માટે પણ, એને જાળવણી માટે, બચાવવા માટે પણ નવું નવું કૃતિઓ રજૂ કરીને લોકોની અંદર જાગૃતતા લાવશે.